પ્રેમ હંમેશા સ્વાર્થથી વધારે ત્યાગથી સુંદર લાગે છે. Welcome to the series of nine days nine book recommendation. આજની પુસ્તક છે એનું નામ છે મળેલા જીવ, જે પન્નાલાલ પટેલ દ્વારા લખાયેલી છે. આ પુસ્તક સ્ત્રી કેન્દ્રિત નથી, પરંતુ આ પુસ્તકમાં જે સ્ત્રી પાત્ર છે એનો ત્યાગ છે એના પ્રેમ માટે, it's very આમ આજના જમાનામાં એ પ્યાર, એ ત્યાગ જોવા નથી મળતો. ભલે આ નોવેલ છે, પુસ્તક છે, વાર્તા છે, પરંતુ આમાં જે લવ સ્ટોરી લખાયેલી છે એ વાંચીને એવું લાગે કે આવો પ્યાર, આવો ત્યાગ આપણે ન કરી શકીએ આપણી લાઈફમાં. તો કાનજીનું પાત્ર તો સૌથી બેસ્ટ છે, પણ જીવી જે એના પ્રેમ માટે કાનજી માટે ત્યાગ કરે છે, કાનજીના એક શબ્દ પર એ બીજા પુરુષ સાથે લગ્ન કરી લે છે અને એનો માર સહન કરે છે, એના મતલબ ઘણું બધું સહન કરે છે, અને અંતે જ્યારે એને છતાં પણ, જ્યારે બધાથી હારી ગઈ હોય છે, છતાં પણ એને કાનજી પર વિશ્વાસ હોય છે. કાનજી જ્યારે દૂર જાય છે ત્યારે એને તકલીફ થાય છે અને એ કાનજીની રાહ જુએ છે. One of the best love story I have ever read. મતલબ આમાં જે લવ સ્ટોરી છે ને એ આપણે આજના જમાનામાં ઘણી ઘણું મિસ કરીએ છીએ. One of the best story.